અભિનેતા સૈફ અલી ખાનની તબિયત હવે પહેલા કરતાં સારી છે અને તે ફરીથી કામ પર પાછો ફર્યો છે. સોળ જાન્યુઆરીના રોજ બનેલી છરીના હુમલાની ઘટનામાંથી સ્વસ્થ થયા બાદ સૈફ અલી ખાન પહેલીવાર જાહેરમાં જોવા મળ્યો હતો. સોમવારે અભિનેતાએ મુંબઈમાં નેટફ્લિક્સના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી, જ્યાં તેના શરીર પર ઊંડા ઘા પણ જોવા મળ્યા હતા. અભિનેતાના ગળા પરના ઈજાના નિશાન હજુ પણ દેખાય છે, જો કે ગરદન પર ઈજાના ભાગે બેન્ડેડ લગાવેલી હતી. આ જોયા પછી દરેક ચાહકે ફક્ત એટલું જ ઈચ્છ્યું કે તેઓ જલ્દી સ્વસ્થ થઈ જાય. જાણકારી મુજબ સૈફ તેની આગામી Netflix film Jewel Thief The Heist બિગિન્સના promotion માટેની ઇવેન્ટમાં પહોંચ્યો હતો. અહીં તેઓ ઓલ બ્લુ ડેનિમ લુકમાં જોવા મળ્યો હતો. આ દરમિયાન અભિનેતાએ લોકોનો આભાર માન્યો હતો. સોશિયલ મીડિયા પર આ ઘટનાને પબ્લિસિટી સ્ટન્ટ કહેનારા લોકોને આ એક લપડાક છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.